આજવાથી નિમેટા થઈ વડોદરાને પાણી પહોંચાડતી પાણીની લાઇનમાં રવાલ ક્રોસિંગ પાસેના નાળા નીચે ભંગાણ સર્જાતા આસપાસના ખેતરમાં પાણી ભરાયા હતા. ખેતરમાં ઘૂંટણસમા પાણી ભરાતા ઊભા પાકને નુકસાન પહોંચ્યું હોવાનું આક્ષેપ સાથે ખેડૂતોએ તંત્ર સામે નારાજગી ઠાલવી હતી. આજવા સરોવરની મુખ્ય પાઇપલાઇનમાં રવાલ ક્રોસિંગ પાસે રોડ નાળા નીચે ભંગાણ સર્જાયું હતું, જેના કારણે વરસાદી કાંસ અને તેની આસપાસના ખેતરોમાં પીવાનું ચોખ્ખું પાણી પૂરની માફક ફરી વળતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. ખેડૂતોને ખેત પેદાશ પાણીમાં ડૂબાતા ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. નિમેટા ફિલ્ટરેશન પ્લાન્ટમાં છેલ્લા ઘણા સમયથી આજવા સરોવરથી આવતી પાણીની લાઇનમાં પાણીના આવકમાં ઘટ પડતી હતી, તો બીજી તરફ રવાલ ક્રોસિંગ પાસે રોડ નાળા નીચે પાઇપ તૂટી જતા તેના પાણી વરસાદી કાસમાં ફરી વળ્યા હતા. જોકે વરસાદી કાસમાં ઉગી નીકળેલા ઝાડી ઝાખરાના કારણે કોર્પોરેશનના અધિકારીઓની નજર પડી ન હતી, પરંતુ જે જગ્યાએ ભંગાણ સર્જાયું હતું તેની આસપાસના ખેતરોમાં સુડીઓ, મકાઈ, એરંડા, ઘઉં જેવા પાકોમાં પાણી ફરી વળતા ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો. જે અંગેની જાણ સરપંચ દ્વારા કોર્પોરેશનને કરાતા કોર્પોરેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી 7થી 8 કલાકની ભારે જહેમત બાદ પાણીની લાઇનનું રિપેરિંગ કામ પૂર્ણ કરાયું હતું. આશરે 15થી 20 વીઘા જેટલી ખેતી અને પાકને વ્યાપક પ્રમાણે નુકસાન થતાં મોટાભાગનો પાક પાણીમાં ડૂબી ગયો હતો.
અહીંયા બરોડા લાઈન પાણીની લાઈન જતી, એમાં ભંગારથી અમારા દિવેલા અને ઘઉં, મકાઈ, સૂંઢિયું અને પાકને નુકસાન ગયેલ છે. તો એમાં કોર્પોરેશન સર્વે કરી અને અમારું વળતર ચૂકવવા વિનંતી.
હાલ જે ખેતરો છે એની હાલત શું છે?
હાલ ખેતર છે એને પાણી ભરેલા છે, બધા અડધા અડધા ઘૂંટણ સુધી પાણી ભરેલા છે.
સંપૂર્ણ પાક નાશ પામ્યો છે?
હા, પાણીમાંથી આખો ભરેલા જ છે, અત્યારે નાશ જેવા જ થઈ ગયા બધા.
શું માંગ છે તમારી હવે?
અમારે એનો સર્વે કરીને વળતર ચૂકવે એ માંગ છે.
રવાલનો ખેડૂત છું અને જે આ કોર્પોરેશનની લાઈન વડોદરા ગઈ છે એનું ભંગાણ થતાં આજ અમારા ખેતરમાં પાણી ઘૂસી ગયા છે, પણ આશરે 15-20 વીઘામાં, અને તેમાં ઘઉં, દિવેલા, સૂંઢિયું અને મકાઈ એમાં અમારે નુકસાન થયેલ છે. અને અગાઉ પણ મકાઈમાં ગઈ અમારે આ રીતે વારંવાર ભંગાણ થાય છે અને વારંવાર નુકસાન થાય છે. તો કોર્પોરેશન આ વસ્તુનું સર્વે કરાવી અને અમારા ખેડૂતોને એમાં ખર્ચો જે થાય છે એનો સર્વે કરાવી અને વળતર આપવા મહેરબાની કરશું.